મહેસાણાના શિલ્પા ગેરેજ પાસે મધરાતે જેસીબીથી તોડફોડ કરવાનો મામલો સામે આવ્યો છે. મહેસાણાના મેન હાઈવે પર આવેલા એક ગેરેજ સહિત આજુબાજુની અન્ય દુકાનોને પણ મોટું નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. મહેસાણામાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવો એક કિસ્સો પ્રકાશિત થયો છે. પંદરથી વીસ જેટલા લોકો ધોકા અને હથિયારો લઈને આતંક મચાવી મોટી તોડફોડ કરી હતી, જેમાં ભોગ બનનારા દુકાન માલિકો મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ બનાવમાં ભોગ બનનાર બંને ગેરેજના માલિક તથા અન્ય એક દુકાનના માલિક પર ઘાતકી અને હિંસક હુમલો કરવામાં આવ્યો છે, જે બાબતે મહેસાણા બી ડિવિઝન પોલીસ મથકે અસામાજિક તત્વો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભોગ બનનાર પરિવાર દ્વારા પોલીસની નબળી કામગીરી અને પોલીસ તંત્રની મિલીભગતના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે.
અશોકભાઈ અશોકભાઈ કાંતિલાલ નાઈ, એમના જોડે એક બનાવ બન્યો છે. એ શિલ્પા ગેરેજ શિલ્પા ગેરેજ આગળ એમની દુકાન છે, બરાબર. ત્યાં એમના જોડે ત્યાં રાત્રે રવિવારે રવિવારની ચાર તારીખની શનિવાર રાત્રે ચાર વાગે છે ને, રાત્રે બહુ બધા ગુંડાને એ લોકો આવીને બુલડોઝરને લઈને છે ને મારે પપ્પાની દુકાન પાડી દીધી છે. એમને લોકોને ચાર તારીખે આવું કર્યા પછી એ લોકો ચાર દિવસથી સતત એ લોકો છે ને ત્યાં ને ત્યાં જ ત્યાં ચોકી કરે છે એ જગ્યાની, બરાબર. એ દિવસે રવિવારે સવારેથી લઈને સાંજ સુધી એ લોકો દોડ્યા હતા. કેટલી બી અરજીઓ એ લોકોએ કરી, ત્યાં કોઈ જ પોલીસવાળાએ કે કોઈએ જ એમની અરજી હાથમાં નથી લીધી. એ દિવસે એ દિવસે એ લોકો બહુ જ દોડ્યા છે. મેં એમના લોકોને જોયા છે, કેમ કે હું ખુદ બી ત્યાં એ દિવસે આવેલી હતી અહીંયા અમદાવાદથી. ત્યારે એ લોકોને કોઈ કોઈ જ કેસ હાથમાં કોઈ જ પોલીસવાળાએ લીધો નહીં. ત્યારે પોલીસવાળાને ત્યાં સુનિલભાઈ સુનિલભાઈ ચૌધરીના ચૌધરીને આ બધું કરાયું છે. એ.
રાત્રે બે વીસે મારા પર ફોન આવ્યો અજાણ્યા શખ્સનો અને હું ત્યાં સ્થળ પર પહોંચી ગયો. ત્યારે મેં એ શખ્સને જોયો, એનું નામ છે સુનિલભાઈ ચૌધરી. એને મને ત્યાં એમ કીધું કે તારાથી વકીલ કે કોઈ બી પણ આવશે પોલીસ તો બી મારું કંઈ ઉખાડી નહીં શકે.
ગઈ ગયા ચાર તારીખે ચાર એક બે હજાર છવ્વીસે અમારી રાત્રે લગભગ બેથી અઢીના ગાળામાં અમારી એક ભાડા પેટે જે દુકાન છે, જે છેલ્લા પંચાવન વર્ષથી અમારા અમારા અંદર છે. અમે એનો પર છેલ્લા પંચાવન વર્ષથી ત્યાં રહીએ છીએ, જેમાં અમારું લાઇટ બિલ અમારા નામે છે. અમા મ્યુનિસિપાલિટીની વેરા પાવતી અમારા નામ, અમારા ભોગવટામાં અમારા નામે છે અને અમે એનું છેલ્લા પંચાવન વર્ષથી અમે એનું ટેક્સ પે કરી રહ્યા છીએ. એના પર અમારું લાઇટ બિલ છે એ પણ અમારા નામે જ છે. ગઈ ચાર તારીખે અસામાજિક તત્વો દ્વારા, જેમાં મેઇન સૂત્રધાર અમારા માલિક વતી તો સુનિલ ચૌધરી કરીને છે એ અને બીજા લુખા તત્વો છે, એમણે આવીને વગર નોટિસે કે વગર અમને કોઈ ઇન્ફોર્મેશન આપે રાતના રાતના બેથી ત્રણના ગાળામાં આવીને તોડી નાખ્યું આખું બધું. એના પછી અમે એ દિવસ પછી રાતે અમે લોકો બહાર હતા. જ્યારે અમે આવ્યા ત્યારે અમે પોલીસમાં રિપોર્ટ અરજી આપી. રાતે પણ જ્યારે અરજી આપી ત્યારે પણ કોઈ એક્શન ના આપ્યું. પછી બીજા દિવસે સવારે અમે ફરીથી બોલવા ગયા કે સાહેબ, તમે એક્શન કેમ નથી, તો પણ અમને કોઈ રિસ્પોન્સ ના આપ્યું. અમે વકીલ મારફતે બીજી વાર સાંજે લેખિતમાં અરજી આપી તો પણ એના પછી કોઈ એક્શન નહોતું. ચાર તારીખથી લઈને કાલે આઠ તારીખ થઈ ગઈ હતી, ત્યાં સુધી અમારે ના એફઆઈઆર પોલીસવાળાએ લીધી, ના અમારું કોઈ પણ ત્યાં સ્થળની વિઝિટ કરીને પંચનામા માટે અમે કહેતા હતા એ પણ ના કર્યું.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.